નમસ્કાર મિત્રો મિત્રો હાલ રોગચાળાની ઋતુ ચાલી રહી છે અને તેના પરિણામ સ્વરૂપે ઘણા બધા ઘરોમાં તાવની સમસ્યા ખૂબ સામાન્ય બની ગઈ છે. હવે આ તાવને દૂર કરવા માટે શું કરવું, એક ઘરગથ્થુ સરળ ઉપાય સૂચવવા જઈ રહ્યો છું કે જેમાં શું કરવાનું છે તો આદુ અને ફુદીનો. જી હા મિત્રો, આદુ અને ફુદીનાનો ઉકાળો બનાવવાનો છે અને ઉકાળો ધીમા ગેસે બનાવવાનો છે. હવે આ ઉકાળાને લગભગ આપણે દસથી પંદર મિનિટ સુધી ગરમ કરી આદુ અને ફુદીનાને, અને ત્યારબાદ આ પાણીને આપણે લોકોએ ગાળી લેવાનું છે અને ગાળેલું પાણી નવસેકું રહી જાય ત્યારે તેને પી જવાનું છે. આ પ્રયોગ કરવાથી ગમે તેવો તાવ હશે તે ખૂબ જ સરળતાથી ઉતરી જશે. સાથે સાથે એવું પણ કહેવામાં આવે છે કે જો તાવની માત્રા એકદમ વધારે હોય, એટલે કે તાવ ખૂબ જ તીવ્ર હોય, તો આપણે સામાન્ય પાણીના અથવા મીઠાવાળા પાણીના પોતા આપણા કપાળ પર રાખવામાં આવે તો તેનાથી તાવ મગજ સુધી નથી પહોંચો પહોંચતો અને શરીરનું તાપમાન છે તે જાળવવામાં મદદ કરે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.